ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક ની અંદર ચાર પેટા છે, એમાંથી આ છેલ્લો પેટા મિત્રો, લોપ અને આદેશ બંને રીતથી આપણે દાખલો ગણીશું, પણ અપૂર્ણાંક છે મિત્રો, તો અપૂર્ણાંકને પેલા દૂર કેમ કરવો, બરોબર છે? તો બે અને ત્રણ નો પેલું સમીકરણ એવું આપ્યું કે એક્સ ના છેદમાં બે પ્લસ ટુ વાય છેદની અંદર ત્રણ બરાબર માઇનસ એક અને એક્સ માઇનસ વાય ના છેદમાં ત્રણ બરાબર ત્રણ. તો આપણે પેલા આને બે અને ત્રણ નો લસા, પેલા સમીકરણની અંદર બે અને ત્રણ નો લસા કેટલો થશે? તો નો લસા કાઢતા આવડતો તો અહીંયા જોઈ લ્યો, દસમા લસા કાઢતા ન આવડે બહુ કહેવાય. બે એકુ બે, અહીંયા ત્રણ, ત્રણ એકુ ત્રણ, એક એક આવી જવા જોઈએ. કેટલો લસા થયો? છ. બસ પૂરું. કેટલા થયા? છ. તો અહીંયા છ કરવા માટે બરોબર છે, અથવા બધા આખા આખા છ વડે ગુણી નાખો. એક્સ ના છેદમાં બે ગુણ્યા છ વત્તા બે ના છેદમાં વાય છેદના ત્રણ ગુણ્યા છ બરાબર માઇનસ એક ગુણ્યા છ. કઈ કરવાનું જ નથી બીજું, જ્યાં ઉડે ઉડાડો. બ તેરી છ, ત્રણ દુ છ, છ છ નો જાય હો. જો હવે એક્સ ગુણ્યા ત્રણ, ત્રણ એક્સ, ટુ વાય અને બે ચાર વાય અને છ એકુ છ, પણ કેવા માઇનસ છ. સમીકરણ એક. તો આ ત્રણ અને એક નો લસા થશે. ત્રણ અને એક નો લસા ત્રણ જ, ત્રણ ત્રણ અને એક નો લસા ત્રણ. તો આમાં જોઈએ ત્રણ અને એક નો લસા ત્રણ, તો બધાયને ત્રણ વડે ગુણો. આને ત્રણ, વાય ના છેદમાં ત્રણ, આને ત્રણ અને આને ત્રણ. તો બીજું સમીકરણ કેમ મળશે? તો ત્રણ ગુણ્યા એક્સ, ત્રણ એક્સ, ત્રણ ત્રણ કટ, માઇનસ વાય અને ત્રણ તેરી નવ. તો જો આ બીજું સમીકરણ મળ્યું આપને, તો ત્રણ એક્સ માઇનસ વાય બરાબર નવ, સમીકરણ નંબર બે. આ અપૂર્ણાંક વાળું હોય ને ત્યાં છોકરા જાજે ભાગે ભૂલ કરતા હોય, તો ભૂલ થવી જ ના જોઈએ હવે આપણે. તો જો આ અલગ કરી નાખ્યું આખું. હવે લોપ આપવાનો છે, તો લોપ આપશો તો કા ચલ બે ચલ હોય, એક્સ ચલ અને એક વાય ચલ, બે માંથી એકને સમાન કરો. તમને એમ થાય સર અહીંયા તો સમાન છે જ, તો કાંઈ કરાય જ નહીં સમાન હોય તો. માત્ર ને માત્ર નિશાની ફેરફાર કરવાનો. જો અહીંયા પ્લસ છે, માઇનસ, માઇનસ છે, પ્લસ, પ્લસ છે, માઇનસ. હાલો કટ, કામ થઈ ગયું. ચાર વાય માઇનસ વાય નહીં, પ્લસ વાય, એટલે કે પાંચ વાય અને નવ અને અહીં માઇનસ છ, નવ ને છ પંદર, પણ માઇનસ પંદર, નવ ને છ પંદર પણ માઇનસ. હવે પ્લસ નવ નથી, ભૂલી જાઓ. તેથી વાય બરાબર માઇનસ પંદર ના છેદમાં પાંચ, તેથી વાય બરાબર માઇનસ ત્રણ. આ સમીકરણ એકમાં મૂકો, આ સમીકરણ બે માં મૂકો. તો આપણે સમીકરણ એક ની અંદર સમીકરણ એકમાં વાય બરાબર માઇનસ ત્રણ મૂકતા.
ચાલો સમીકરણ એક લખો. તો સમીકરણ એક લખી નાખીએ આપણે જે બનાવ્યું ઈ. ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર માઇનસ છ અને વાયની જગ્યાએ માઇનસ ત્રણ, વાયની જગ્યાએ વાયની જગ્યાએ માઇનસ ત્રણ અને બરાબર માઇનસ છ. ત્રણ એક્સ ચાર તેરીને બાર પણ માઇનસ બાર અને બરાબર માઇનસ છ. આ માઇનસ બાર બરાબરની ઓલું બાજુ જાશે તો પ્લસ થઈ જશે. તેથી ત્રણ એક્સ બરાબર છ, બરાબર બતેરીને છ, ત્રણ દો છ, તેથી એક્સ બરાબર બે. સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ ત્રણ એવું નીચે લખવું પડે. સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ ત્રણ. હવે આપણે જોઈએ આદેશની, તો આદેશની રીતે દાખલો ગણીશું, આવું લખવાનું. આદેશની રીતે દાખલો ગણીશું. ચાલો આદેશની રીતે, તો ચાલો આદેશ પેલા સમીકરણ લખી લ્યો બે, ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર માઇનસ છ અને ત્રણ એક્સ માઇનસ વાય બરાબર નવ. આ સમીકરણ એક હતું, આ સમીકરણ બે હતું. ચાલો બંને સમીકરણ થયા. આમાં તો પસંદ કરવાની વાત આવે તો તમારે જેને પસંદ કરવો એવું કરી શકો. તો આપણે બીજા સમીકરણ જે સરળ બને ને એને પસંદ કરાય. તો ત્રણ એક્સ માઇનસ વાય બરાબર નવ, આ બીજાને મેં પસંદ કર્યું. તો મારે એક્સ ને કરતા બનાવવો છે, તો માઇનસ વાય છે ને ઓલી બાજુ જાય તો પ્લસ વાય, આ ગુણાકારમાં છે અને ભાગાકારમાં મોકલો એટલે નવ પ્લસ વાય છેદની અંદર ત્રણ, સમીકરણ ત્રણ, સમીકરણ ત્રણ. હવે જેને પસંદ કર્યું હોય એમાં તો કિંમત મૂકવાની જ નથી. તો સમીકરણ એકમાં સમીકરણ એકમાં એક્સ બરાબર નવ પ્લસ વાય છેદની અંદર ત્રણ મૂકતા, તો લખી લ્યો સમીકરણ એક, ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર માઇનસ છ, એક્સ ની જગ્યાએ નવ વત્તા વાય છેદમાં ત્રણ પ્લસ ચાર વાય બરાબર માઇનસ છ, ત્રણ ત્રણ કટ, જે બચ્યું એ લખો તો નવ વત્તા વાય વત્તા ચાર વાય બરાબર માઇનસ છ. તેથી નવ વાય, એક વાય અને ચાર વાય એટલે કે પાંચ વાય બરાબર માઇનસ છ.
આ નવ ઓલી બાજુ જશે એટલે માઇનસ થઈ જશે. પાંચ વાય બરાબર છ માઇનસ નવ, તેથી પાંચ વાય બરાબર માઇનસ પંદર. નવ ને છ પંદર, પણ માઇનસ પંદર. આ ગુણા પાંચ ગુણાકારમાં છે, ભાગાકારમાં માઇનસ પાંચ છેદમાં ત્રણ, તેથી વાય બરાબર પાંચ તેરીને પંદર, તેથી માઇનસ ત્રણ. તો વાયની કિંમત તમને મળશે માઇનસ ત્રણ. તે સમીકરણ ત્રણની અંદર મૂકો તો સમીકરણ ત્રણમાં સમીકરણ ત્રણમાં વાય બરાબર માઇનસ ત્રણ મૂકતા સમીકરણ ત્રણ હમણાં જ બનાવ્યું તમે, એક્સ બરાબર નવ પ્લસ વાય છેદની અંદર ત્રણ, એક્સ બરાબર નવ પ્લસ માઇનસ ત્રણ છેદની અંદર ત્રણ, એક્સ બરાબર નવમાં ત્રણ જાય તો છ અને છ ભાગ્યા ત્રણ, તેથી એક્સ બરાબર બે. સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર માઇનસ ત્રણ મળશે.